મુંબઈથી અમદાવાદ જતી ડબલ ડેકર ટ્રેનના કોચ નંબર C7માં સર્જાઈ યાંત્રિક ખામી, વાપી રેલવે સ્ટેશને ટેકનિકલ ટીમ દ્વારા કામગીરી હાથ ધરાઈ. વાપી રેલવે સ્ટેશને સ્ટોપેજ થયેલ મુંબઈ સેન્ટ્રલ ટ્રેનમાં યાંત્રિક ખામી સર્જાતા ટ્રેનને ઊભી રાખી દેવામાં આવી હતી. મળતી વિગતો મુજબ મુંબઈથી અમદાવાદ તરફ જતી મુંબઈ સેન્ટ્રલ ડબલ ડેકર ટ્રેન તેના નિયત સમયે વાપી સ્ટેશને આવી પહોંચી હતી, જે ત્યાંથી આગળનો સફર શરૂ કરે તે પહેલાં કોચ નંબર C7માં યાંત્રિક ખામી સર્જાઈ હતી, જેથી તેની કામગીરી હાથ ધરવા ટેકનિકલ ટીમને બોલાવવાની ફરજ પડી હતી. જે દરમિયાન ટ્રેનમાં સફર કરનારા મુસાફરોએ પણ રેલવે સ્ટેશને જ ટ્રેનમાં બેસી રહેવું પડ્યું હતું. આ દરમિયાન એ રૂટની અન્ય તમામ ટ્રેનને પ્લેટફોર્મ નંબર 3 પરથી પસાર કરવામાં આવી હતી. ઘટનામાં કોઈ જાનહાનિ કે અન્ય કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ ઊભી થઈ ન હતી. જ્યારે ટેકનિકલ ટીમ દ્વારા ટ્રેનના આગળના ભાગને અલગ કરી કામગીરી હાથ ધરી હતી. જો કે કોચ C7ની એક્સેલમાં ખામી હોય તે કોચને વાપી રેલવે સ્ટેશને છોડી દેવામાં આવ્યો છે, જે કોચમાં પેસેન્જર માટે વલસાડથી નવો કોચ એડ કરી આગળ રવાના કરવામાં આવશે. પારડી ખાતે 19 વર્ષીય દીકરી પર દુષ્કર્મ અને હત્યાની બનેલી ઘટનાને અત્યંત ગંભીરતાથી લઈને અનેક રાજ્યોમાં 8 હત્યા સહિતના સંખ્યાબંધ ગુનાઓ આચરનાર ઝનૂની, ક્રૂર, નિર્દય અને અમાનુષી સિરિયલ કિલરને પકડી પાડનાર વલસાડ પોલીસ સહિત ગુજરાત રેલવે પોલીસ અને લાજપોર જેલ કર્મીઓને અભિનંદન પાઠવ્યા હતા. બેખૌફ બનેલા આંતરરાજ્ય સિરિયલ કિલરને પકડવામાં દિવસ રાત એક કરી એક મજબૂત ટીમ વર્ક સાથે ગણતરીના દિવસોમાં ગુનો ડિટેક્ટ કર્યો હતો. આ પ્રશંસનીય કામગીરી બદલ ગાંધીનગર ખાતે હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે 172 પોલીસ અધિકારી કર્મચારીઓને રૂપિયા 12.9 લાખના રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. હર્ષ સંઘવીએ સંવેદના સાથે કહ્યું કે આટલા રાજ્યોમાં દીકરીઓને પીંખી નાખીને હત્યા કરનાર આ ગુનેગાર જો પહેલા જ ગુનામાં પકડાઈ ગયો હોત કે તેને હ્યુમન ગ્રાઉન્ડ ઉપર જામીન ન મળ્યા હોત તો આજે આપણી ગુજરાતના પારડી વિસ્તારની 19 વર્ષીય દીકરી સુધી તે પહોંચી શક્યો ન હોત.
આ ગુનેગારને ગુજરાતમાં જ ફાંસીની સજા થશે ત્યારે આ દીકરીના પરિવારને અને ગુજરાતના નાગરિકોને ન્યાય મળશે. ખૂબ જ ટૂંકા સમયમાં આ ગુનેગારની ચાર્જશીટ કરી તેને ફાંસીની સજા થાય તે રીતે સજ્જડ પુરાવાઓ જોડી કડક કાર્યવાહી કરવા વલસાડ પોલીસને સૂચના આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ તમામ પોલીસ અધિકારી કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હોવાનો સંદેશો આપી હર્ષ સંઘવીએ કહ્યું કે આ પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારીઓ માટે આવેલી ઇનામની રકમની પ્રપોઝલને વાંચ્યા બાદ મુખ્યમંત્રીના દિશા નિર્દેશમાં રાજ્ય સરકારે પોલીસ ટીમની મહેનતને બિરદાવતા આ ઇનામની રકમને બમણી કરી છે, જે અન્ય જિલ્લાઓના પોલીસ અધિકારી કર્મચારીઓને કોઈપણ કેસ આ જ પ્રકારે ગંભીરતાથી તપાસ કરવા માટે પ્રેરણા પૂરી પાડશે. આ કાર્યક્રમમાં વન પર્યાવરણ રાજ્યમંત્રી અને વલસાડ જિલ્લા પ્રભારી મંત્રી મુકેશ પટેલ, રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, Surat range IGP Premveer Singh, Surat crime joint commissioner Raghavendra Vatsal, Valsad જિલ્લા પોલીસ વડા કરણરાજ વાઘેલા તેમજ ગુનાના ડિટેક્શનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગ કરનાર બે રીઢા મોબાઈલ સ્નેચરોને ઝડપી પાડવામાં આવ્યા છે. બંને રીઢા ચોર પાસેથી 95,000ની કિંમતના 7 મોબાઈલ તેમજ 2 બાઇક પણ કબજે લીધી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વાપી જીઆઈડીસી પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાપી જીઆઈડીસી તુલસી હોટલ પાસે રોડ ઉપર બે ઈસમો, એક હોન્ડા યુનિકોર્ન વગર નંબરની તથા બીજો એક્સેસ મોપેડ જેનો રજિસ્ટર નંબર GJ 15 DQ 8731ની પાસે ઊભા હતા. જેઓએ પોતાના નામ મોહમ્મદ હનીફ ઉર્ફે મુન્ના મોહમ્મદ ઇસ્લામ અંસારી અને આનંદ ઉર્ફે ગુડ્ડુ અશોકભાઈ પટેલ હોવાનું જણાવ્યું હતું. જેમની મોપેડની ડિક્કીમાં તપાસ કરતા 7 જેટલા ચોરીના મોબાઈલો મળી આવ્યા હતા. આ મોબાઈલ અંગે તેઓએ જણાવ્યું હતું કે તેઓ વાપી જીઆઈડીસી, ડુંગરા અને સેલવાસ વિસ્તારમાં ચાલતા જતા રાહદારીઓના મોબાઈલ ફોન સ્નેચિંગ કરી લઈ બાઇક પર ભાગી જતા હતા. પોલીસે આ બંને રીઢા ચોર પાસેથી કુલ 95,000ના 7 મોબાઈલો કબજે લીધા છે. તેમજ 40,000ની બાઇક અને 40,000ની મોપેડ મળી કુલ 1,75,000નો મુદ્દામાલ કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. પકડાયેલ આરોપી મોહમ્મદ હનીફ ઉર્ફે મુન્ના અને આનંદ ઉર્ફે ગુડ્ડુ પટેલ બંને મજૂરી કામ કરે છે, જે chain snatching, mobile snatching, motorcycle ચોરી જેવા ગુના આચરતા આવ્યા છે. જેમની સામે વાપી જીઆઈડીસી, ડુંગરા, વાપી ટાઉન અને સેલવાસ પોલીસ મથકમાં 13 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે.
વાપીના ડુંગરા તળાવ નજીક ગોડાઉનમાં આગથી અફરાતફરી. વાપીના ડુંગરા તળાવ પાસે આવેલ રાજસ્થાન ભવનની બાજુમાં લગ્ન મંડપના સામાનમાં રાખવામાં આવેલા ગોડાઉનમાં અચાનક જ આગ લાગી ગઈ હતી. આ ઘટનાના સમયે બાજુના મંડપમાં લગ્નની ઉજવણી ચાલી રહી હતી, જેના કારણે ત્યાં હાજર જાનૈયાઓમાં અફરાતફરી મચી ગઈ હતી. આગ લાગવાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવા માટે જહેમત ઉઠાવી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિ થઈ નથી. પ્રાથમિક અનુમાન મુજબ બાજુમાં ચાલી રહેલા લગ્નમાં ફૂટેલા ફટાકડાઓના કારણે આ ગોડાઉનમાં આગ લાગવાની શક્યતા છે. ફાયર વિભાગ અને પોલીસે ઘટનાની વધુ તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ આસપાસના વિસ્તારમાં ખળભળાટ મચાવી દીધો હતો, પરંતુ સમયસર કરાયેલા પ્રયાસોના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. વાપી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર દોડતી એક કારમાં આગ લાગી હતી. વાપીની એક ટ્રાવેલ એજન્સીની કાર પૂર ઝડપે વાપી તરફ આવી રહી હતી, જે મોહનગામ ફાટક નજીકથી પસાર થઈ રહી હતી. એ વખતે જ કારના આગળના ભાગમાંથી ધુમાડો નીકળવાની શરૂઆત થતાં કાર ચાલકે તાત્કાલિક કારને થોભાવી કારની બહાર નીકળી ગયો હતો અને થોડી જ વારમાં કારનો આગળનો ભાગ આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયો હતો. બનાવ બાદ આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. જોકે સદનસીબે આ આગની ઘટનામાં ચાલકનો આબાદ બચાવ થયો હતો. જોકે કોઈ ઈજા કે જાનહાનિ નહીં થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. વલસાડના ધમડાચી હાઈવે પરથી ટેમ્પોમાંથી 3.34 લાખનો દારૂ પોલીસે ઝડપી પાડ્યો. વલસાડના ધમડાચી નેશનલ હાઈવે નંબર 48 પરથી ટેમ્પોમાં બબલ રોલની આડમાં સંતાડીને લઈ જવાતો રૂપિયા 3.34 લાખનો ઇંગ્લિશ દારૂ પોલીસે ઝડપી પાડીને ચાલકની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ રૂરલ પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં ફરી રહી હતી. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ટેમ્પોમાં દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે વલસાડના ધમડાચી હાઈવે પર આવેલ રામદેવ હોટલ પાસે નેશનલ હાઈવે નંબર 48 સુરત તરફ જવાના માર્ગ ઉપર વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળો Ashok Leyland tempo number MH 43 BX 6833 આવતા જોતા પોલીસે ટેમ્પો અટકાવ્યો હતો. ટેમ્પામાં તપાસ કરતા બબલ રોલની આડમાં સંતાડીને લઈ જવાતો રૂપિયા 3.34 લાખનો ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 3312 મળી આવી હતી. પોલીસે ટેમ્પો ચાલક મહારાષ્ટ્રમાં રહેતો જફર નઝીર અજુમિદ્દીન શેખની ધરપકડ કરી છે. પોલીસે તેની પાસેથી મોબાઈલ નંગ 1, જેની કિંમત 25,000 રૂપિયા તથા બબલ રોલ નંગ 80, જેની કિંમત રૂપિયા 20,000 અને ટેમ્પોની કિંમત 10 લાખ મળીને કુલ રૂપિયા 13.39 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગ્રામસભા ડેવલપમેન્ટ પ્લાન 2025-26 માટે લોકોની યોજના અભિયાન અંતર્ગત કચીગામ પંચાયતના સરપંચ ભરતભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ગ્રામસભા મળી હતી, જેમાં કચીગામ પંચાયત વિસ્તારના ગ્રામજનોની પાણી, રોડ, સબ્જી અને મચ્છી માર્કેટ, નદી કિનારે રહેણાંક લોકોની પ્રોટેક્શન વોલ, સ્મશાન ભૂમિ નવનિર્માણ, કચીગામ તળાવમાં થઈ રહેલા વિકાસી કાર્યોમાં ગામ લોકો માટે 50% રોજગાર આપવા જેવી અનેકો માંગ કરવામાં આવી હતી. આ ગ્રામસભામાં મુખ્યત્વે ઘરે રોજ કચરાનો ઉપાડ કરવા માટે પર સ્થાનિકોને માંગ કરી હતી. આયોજિત ગ્રામસભામાં ટોરેન્ટ પાવર અને કચરા ઉપાડવા આવતી એજન્સીઓના કોન્ટ્રાક્ટ તાત્કાલિક બહાલ કરવા ઠરાવ કરવામાં આવ્યો હતો. કચીગામ પંચાયતના સરપંચ ભરત પટેલ દ્વારા 2024-25ના ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાનમાં આવરી લેવાયેલા અનેકો કાર્ય પૂર્ણ થયા અને અનેકો કાર્યનું કામ ચાલી રહેલ હોવાનું જણાવ્યું હતું. કચીગામ પંચાયતનું ગ્રામ પંચાયત ડેવલપમેન્ટ પ્લાન જીપીડીપી 2025-26 માટે અંદાજિત 2 કરોડ 75 લાખ સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યું હતું. ગ્રામસભામાં દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ જાગૃતિબેન પટેલ, વિકાસ ઘટક અધિકારી મિહિર જોશી, વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ છે, તમારો દીકરો છે, તમે જે માંગવાના ત્યાં સંસદથી માંગી લેજો. 15 વર્ષમાં થયું કે નહીં થયું, તો હું 15 મહિનામાં તમને કરીને આપા.
બી યુઝ કરી શકે. જગ્યા નથી એવું તો કોઈ પ્રશ્ન જ નહીં મળે કચ્છી ગામમાં. કેમ કે બહુ સરસ છે, સ્કૂલ સારી બની તેમ ગાર્ડન બી સારું બનશે. પણ એમાં છે ને બધા આપણા જે બધા ટુરિસ્ટો આવશે એમની સાથે સાથે ગામના લોકોને બી કઈ રોજગારી મળી રહે એવી કોઈ થોડીક શોપો બનાવે, જે લોકલ માર્કેટિંગ થઈ જાય, જેમ કોઈ પોતાની વસ્તુ મૂકીને ત્યાં સેલ કરી શકે અથવા બધી જ વસ્તુ તમે સમજો ને રોજગારી મળી રહે એ રીતનું.
અમારે એ બાજુ તે બધા જગા ગામની અંદરમાં બધા કોઈ જગા મચ્છી વેચવાનું બહુ પ્રોબ્લેમ.
દમણ ડીએમસી પ્રમુખ અને દમણ ભાજપના જિલ્લા અધ્યક્ષ અસ્પી દમણિયાએ જરૂરિયાતમંદ ગરીબ લોકોને ધાબળાનું વિતરણ કરીને પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. હાલ ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાના કારણે સમગ્ર દેશમાં ઠંડીનું મોજું ફરી વળ્યું હોય, શહેરોની ફૂટપાથ પર જીવન ગુજારતા ગરીબ લોકો ઠંડીથી ઠૂંઠવાઈ રહ્યા છે, ત્યારે હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહેતા દમણ પાલિકાના પ્રમુખ અસ્પી દમણિયા અને તેમની ટીમે આવા જરૂરિયાતમંદ પરિવારોને મદદરૂપ થવાના ઉદ્દેશ્ય સાથે દમણ બસ ડેપો સહિતના અલગ અલગ વિસ્તારોમાં ફરીને ફૂટપાથ પર સૂતા 25થી વધુ ગરીબ લોકોને ગરમ ધાબળાનું વિતરણ કરીને ગરીબ પરિવારોના આશીર્વાદ મેળવ્યા હતા.
દેશનું પ્રકૃતિ પરીક્ષણ અભિયાન અને એક કદમ સ્વસ્થ ભારત તરફ યોજના અંતર્ગત ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને નિયામક આયુષ કચેરી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત વલસાડ અને સરકારી આયુર્વેદ હોસ્પિટલ વલસાડ દ્વારા મોક્ષદા એકાદશી અને ગીતા જયંતીના પાવન પર્વે શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ધરમપુરના પ્રાંગણમાં આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુષ મેળામાં વિવિધ આયુર્વેદ પોષણયુક્ત આહાર પ્રદર્શન, આઈસીડીએસ શાખાના સહયોગથી વાનગી પ્રદર્શન, આયુર્વેદ હોમિયોપેથી ચાર્ટ પ્રદર્શન, યોગ પ્રત્યક્ષ નિદર્શન, આયુષ નિદાન સારવાર કેમ્પ, અગ્નિકર્મ, પંચકર્મ દિનચર્યા, ઋતુચર્યા, આયુષ પ્રદર્શની, મર્મ ચિકિત્સા, સુવર્ણપ્રાશન, ગર્ભિણી અને સૂતિકા માર્ગદર્શન, પુસ્તક અને વનસ્પતિ તેમજ રસોડાના ઔષધ પ્રદર્શન જેવા વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ચિત્ર સ્પર્ધા, યોગ સ્પર્ધા, પૌષ્ટિક વાનગી સ્પર્ધા, કલાત્મક યોગ નિદર્શન, સ્વસ્થ બાળ સ્પર્ધા વગેરે સ્પર્ધાઓનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ઋતુ અનુસાર રોગ પ્રતિકારક શક્તિવર્ધક હર્બલ ટીનું વિતરણ પણ સર્વે માટે કરવામાં આવ્યું હતું. આ સર્વે કાર્યક્રમોમાં બાળકોએ તથા જનતાએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઉપસ્થિત સર્વે મહેમાનો દ્વારા મેળાની મુલાકાત લઈ સૌનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. મેળામાં મુકાયેલું વૃક્ષ સંવર્ધનીનું સેલ્ફી પોઈન્ટ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
કોઈ પણ પ્રકારના રોગો, જેવા કે સંધિવા છે, ચામડીના રોગો છે, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, બાળકોના રોગો, બાળકોને 1થી 12 વર્ષના બાળકોને સુવર્ણપ્રાશનના ટીપા તેમજ હર્બલ ટીનું પણ આયોજન અહીં કરવામાં આવેલું છે, જે દરેક દરેક તેનો લાભ લઈ શકે છે. મતલબ કે જૂનીમાં જૂની હઠીલા રોગો હોય છે તેને દૂર કરવામાં આયુર્વેદિક ક્ષમતા ધરાવે છે, તો તે મુખ્ય હેતુના દ્વારા આ આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણે દરેકને માર્ગદર્શન મળી રહે તે માટે વનસ્પતિનું કરવામાં આવ્યું છે, બુક પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં દરેક સંહિતાઓ જે આપણા ઋષિમુનિઓ જે વેદો લખી ગયા છે તે દ્વારા તેમને દરેકને માર્ગદર્શન મળી રહે, તેમજ આયુર્વેદિક વાનગીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેથી કરીને દરેક ઘરમાં પોતપોતાના રીતે આયુર્વેદની વાનગીઓ આરોગી શકે. અત્યારે આ સમયમાં ફૂડનું જંકશન વધી ગયું છે, જેનાથી બીમારીઓ વધી ગઈ છે, તો આ આયુર્વેદિક જે વાનગીઓ છે જે ઘરે બનાવીને તે લોકો આરોગે તો તે લોકો સ્વસ્થનું પોતે આરોગ્ય પ્રદાન કરે.
એમાં દરેક માણસની પ્રકૃતિ નક્કી થઈને આવી જાય મોબાઈલ એપ્લિકેશનમાં અને એમાં એમણે શું ખાવું, શું ખાવું, એની પ્રકૃતિ પ્રમાણે તે બધું ગાઈડન્સ આવી જાય, તો એના આધારે તંદુરસ્તી પ્રાપ્ત કરી શકે એના માટે આ પ્રકૃતિ પરીક્ષણ હતું. હર્બલ ટ્રીનું વિતરણ કરવામાં આવ્યું. પછી બાળકો માટે બાળ તંદુરસ્ત સ્પર્ધા તથા ચિત્રકામ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગનું નિદર્શન કરવામાં આવ્યું હતું અને સ્પર્ધા કરવામાં આવી હતી. આઈસીડીએસ વિભાગ તરફથી આયુર્વેદ ઔષધીય વાનગીઓનું આહાર પ્રદર્શન તથા સ્પર્ધા રાખવામાં આવેલી હતી. આ ઉપરાંત પંચકર્મની વિવિધ પદ્ધતિઓ જેવી કે પંચકર્મ, અગ્નિકર્મ, મર્મ ચિકિત્સા, અભ્યંગ, નાડીસ્વેદ, એનાથી વિવિધ પ્રકારના એનાથી સારવાર આપવામાં આવી હતી.